નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના અણિયારી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ લખતર ન્યાયકોર્ટની મુલાકાત લીધી. લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ, લખતર ન્યાયકોર્ટ સુપરિન્ટેન્ડન્ટ, સરકારી વકીલ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને ન્યાયકોર્ટ વિશે જાણકારી આપવામાં આવી. લખતર તાલુકાના અણિયારી ગામના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ પોતાના પ્રાથમિક શાળાના શિક્ષકો સાથે લખતર તાલુકાની સરકારી કચેરીની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેના ભાગરૂપે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ લખતર ન્યાયકોર્ટની મુલાકાતે પહોંચ્યા હતા. લખતર ન્યાયકોર્ટ સુપરિન્ટેન્ડન્ટ આર એચ જાની, સરકારી વકીલ સુભા સુધાબેન રામી દ્વારા ન્યાયકોર્ટના જુદા જુદા ટેબલની કામગીરી અંતર્ગત વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. ન્યાયકોર્ટ કયા કયા પ્રકારની કામગીરી થાય તે સહિતની માહિતી આપવામાં આવી હતી. લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા તેમને લખતર ન્યાય કોર્ટમાંથી કઈ કઈ જગ્યાએ મફત કાનૂની સલાહ સહિતની મદદ મળે તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે બાળ અત્યાચાર એટલે શું, બાળ અત્યાચાર કરનાર આરોપીઓ કઈ કઈ કલમ નીચે કાર્યવાહી કરવામાં આવે, બાળ આરોપી બાળ જે બાળ અત્યાચારના આરોપીઓને અ, શું શું સજા કરવામાં આવે તે સહિતની માહિતી એ વકીલ શ્રી હિતેન ઉપાધ્યાય, રીતેશ રાવલ, બીનાબેન પટેલ સહિતના વકીલો દ્વારા તેમને માહિતી આપવામાં આવી હતી. ત્યારે બાળકો પણ રસપૂર્વક જે આ માહિતી આપવામાં આવી આવતી હતી તે ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા.